જય શ્રી કૃષ્ણ. આજે ફાગણ સુદ પૂર્ણિમાનો દિવસ. આજના દિવસે હોલિકા દહન કરાય છે. સમગ્ર ભારતમાં આનંદ ઉલ્લાસથી હોળીનું પર્વ મનાવાય છે. કાષ્ટ અને છાણાની હોળી પ્રગટાવી તેમની પૂજા કરાય છે. અબીલ, ગલાલ, પુષ્પ, ખજૂર, ધાણી, મમરા, શ્રીફળ વગેરે હોળીમાં હોમી હોળીની પરિક્રમા કરાય છે. તો મિત્રો, હોળીની પરિક્રમા કરતા સમયે કયો મંત્ર બોલવાનો હોય છે, જે બોલવાથી જીવનમાં આવતા કષ્ટ, રોગ, દુઃખ નાશ પામી સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય, મન વાંછિત ફળ તેમજ જીવનની દરેક મનોકામના પૂર્ણ થાય? તો આ વિડીયોમાં હોળીની પરિક્રમા કરતા સમયે બોલવાનો સિદ્ધ મંત્ર જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આ મંત્ર સ્વયં નારાયણે ભક્ત પ્રહલાદની રક્ષા કરતા સમયે આ મંત્ર અપનાવ્યો હતો અને વરદાન આપ્યું હતું કે જે કોઈ મનુષ્ય આજના દિવસે હોળીની પરિક્રમા કરતા સમયે સાચા મનથી આ મંત્રનો જપ કરશે તે વ્યક્તિની બધી જ સમસ્યાઓ બળીને ભસ્મ થઈ જશે. હોળીની પૂજા કર્યા બાદ હોળીની પ્રદક્ષિણા કરતી વખતે સાચા મનથી ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી અને પોતાના મનની દરેક ઈચ્છા ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવી. તેમજ શાસ્ત્રમાં પણ કહ્યું છે કે જ્યારે પણ હોળીની પ્રદક્ષિણા કરો ત્યારે કોઈની પણ સાથે વાતચીત કર્યા વગર મન શાંત રાખીને એકાગ્ર ચિત્તે હોળીની પ્રદક્ષિણા કરવી. આમ કરવાથી આખા વર્ષનું ભગવાન વિષ્ણુનું સુરક્ષા કવચ તમારી સાથે રહેશે, જે તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યા અને બીમારીથી બચાવશે. તેમજ એકદમ શાંત મનથી કોઈ પણ સાથે વાત કર્યા વગર કે આજુબાજુ જોયા વગર આ મંત્રનો જપ કરવો. આ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ એ શક્તિશાળી મંત્ર છે કે જે મંત્રનો જાપ ભક્ત પ્રહલાદ નિરંતર કરતો હતો. પ્રહલાદના આ મંત્ર જપથી ભગવાન વિષ્ણુનું સુરક્ષા કવચ તેમની સાથે હતું. જેથી પ્રહલાદના પિતા હિરણ્યકશ્યપે તેને મારવાની લાખ કોશિશ કરી, પણ પ્રહલાદ તે તમામ કોશિશમાંથી બચી ગયો. આમ આ મંત્ર જપની શક્તિથી ભગવાને સ્વયં પ્રગટ થવું પડ્યું. આ કળિયુગમાં દરેક વ્યક્તિએ એક ચિત્ત થઈ હોળીની પરિક્રમા કરતા શાંત ચિત્તે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો અને આ મંત્ર જપ કરતી વખતે તમારા જીવનની દરેક ઈચ્છા મનમાં પ્રગટ કરવી. ભગવાન વિષ્ણુને દ્રઢ વિશ્વાસથી પ્રાર્થના કરવી, જે રીતે તમે ભક્ત પ્રહલાદની રક્ષા કરી એ જ રીતે મને અને મારા પરિવારને પણ સુરક્ષા કવચ પ્રદાન કરો, તેમજ સમસ્ત પ્રકારની સુખ સમૃદ્ધિ મારા જીવનમાં પ્રાપ્ત કરો, આયુ યોગમાં વૃદ્ધિ કરો અને સ્વાસ્થ્ય યોગમાં પુષ્ટિ પ્રદાન કરો.
ભગવાન નારાયણની કૃપાથી મારા જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રદાન કરો, આમ પ્રાર્થના કરવી તેમજ સાત પરિક્રમા જ્યાં આરંભ કરી હોય ત્યાં જ પૂર્ણ કરવી. આમ પૂરી શ્રદ્ધા અને સાચા મનના ભાવથી હોળીની પરિક્રમા કરતા સમયે આ સિદ્ધ મંત્રનો જપ કરશો તો તમારી દરેક મનોકામના જરૂર પૂર્ણ થશે. તમારા જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી સુરક્ષા કવચ તમારું રક્ષણ કરશે. મિત્રો, મંત્રોમાં એટલી શક્તિ હોય છે કે રાવણે ભગવાન શિવને મંત્ર દ્વારા પ્રસન્ન કરીને લંકાની અખૂટ સંપત્તિ અને અતુલિત બળ પ્રાપ્ત કર્યું હતું. મંત્રો સ્વયં સિદ્ધ અને શક્તિશાળી હોય છે. એક ધ્યાનથી પવિત્ર થઈને મંત્ર જાપ કરવામાં આવે તો માનવીઓ અનેક સિદ્ધિ મેળવી શકે છે. મંત્ર શક્તિના આધારે જ માનવી તેમનું ધારેલું કાર્ય પૂર્ણ કરે છે અને મનવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં હોળીની પરિક્રમા કરતા સમયે કયા મંત્રનો જાપ કરવો જેની સુંદર માહિતી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.